સમાચારમાં આગળ વાત કરીએ માણાવદરની, તો માણાવદર:અનસુયા ગૌધામ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એમ્બ્રિઓ ટ્રાન્સફર પ્રોજેક્ટ શરૂ કરાયો છે. જી હા, ગુજરાત રાજ્યની ગૌશાળાઓમાં જે વધારે ખ્યાતિ પામી છે અને ગીર ગાયોના સંવર્ધનમાં જેણે વધારે લક્ષ્ય કેન્દ્રિત કરી તેમના પોષણમાં અને સારવાર પાછળ પુષ્કળ ખર્ચ કરી જે અભિયાન ચલાવ્યું છે તેની નોંધ છેક બ્રાઝિલ, હોંગકોંગ સહિતના દેશોમાં તથા ગુજરાત અને ગુજરાત બહારના રાજ્યોમાં લેવાઈ છે. પરિણામે અહીં ગીર ગાયનું સંવર્ધન ઉછેર કઈ પદ્ધતિથી થાય છે તે ચિતાર મેળવવા લગભગ રોજ એકાદ બે કે તેથી વધુ અન્ય ગૌશાળાના ટ્રસ્ટીઓ આવે છે. અનેક સાધુ સંતો, કથાકારો અને સામાજિક સેવકોએ આ ગૌધામની મુલાકાત પણ લીધી છે.
મારું નામ મેઘના શેઠ છે. હું અનસુયા ગૌધામ ચેરિટેબલ ટ્રસ્ટની મેનેજિંગ ડાયરેક્ટર છું અને અત્યારે લાભ પાંચમથી અમે એક પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. એમાં સ્પેશિયલી આપણી જે અન લુપ્ત થતી ગાયો છે, જે ગાયો એજેડ થઈ ગઈ છે, પણ તે ખૂબ જ સારી છે, સંવર્ધન માટે ખૂબ જ સારા એવા બાળક બછડાઓ જઈ શકે એવી છે, તેની માટે આપણે એક પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. અને આ પ્રોજેક્ટ જે આઈવીએફનો પ્રોજેક્ટ છે, આખા જુનાગઢ જિલ્લામાં સૌથી પહેલો પ્રોજેક્ટ અમે લોકોએ ચાલુ કર્યો છે, જેથી કરીને આવનારા સમયમાં ગાયોનો જે વંશ છે એનું સંવર્ધન કરી શકે અને એની જાતિ સુધારી શકે. એટલે બસ એવી જ કામના રાખું છું કે આ પ્રોજેક્ટ સરસ સારો જાય, સફળ જાય અને આવનારા સમયમાં અમને વધુ સારી વાછરડાઓ અને વાછરડીઓ પ્રાપ્ત થાય.
मेरा नाम डॉक्टर भंवरलाल कुमावत है। मैं अनसुईया गोदाम माणावदर जूनागढ़ से बात कर रहा हूँ। हमारे यहाँ पे क्या है कि जो एल ई आई ग्रुप की गायें हैं, जो भावनगर ब्लड लाइन की थी, उनमें क्या है अच्छा मिल्क प्रोडक्शन था और वो उनकी सुंदरता अच्छी थी। लेकिन वो गाय क्या है अभी ओल्ड एज की हो चुकी है, तो उसके लिए हमें उनके ऑफ स्प्रिंग ऑफ स्प्रिंग पाने के लिए हम लोग क्या कर रहे हैं, एक आई वी एफ फर्टिलाइजेशन कर रहे हैं, जिसके लिए हमारे डॉक्टर श्याम जेवर सर और डॉक्टर कदम सर के दिशा निर्देश में हम लोग क्या करेंगे कि उन गायों के ओवम प्राप्त करके और इन विट्रो फर्टिलाइजेशन करके हम सरोगेट मदर में ट्रांसफ़र करेंगे दूसरी गाय में, तो हमें उस गाय के क्या है काफ़ी अच्छे बछड़ी और बछड़ियाँ मिलेगी।
અન- મારું નામ ડૉક્ટર ચેતન મકવાણા છે. હું અહીંયા પશુધન નિરીક્ષક તરીકે કામ કરું છું અને અત્યારના સમય પ્રમાણે અને નવી ટેકનોલોજી પ્રમાણે અનસુયા ગૌધામ ચેરિટેબલ ટ્રસ્ટ માણાવદર ખાતે જે આઈવીએફ પ્રોસિજર શરૂ કરવામાં આવી છે, એટલે કે એમ્બ્રિયો ટ્રાન્સફર, જેને ગુજરાતીની અંદર આપણે ભ્રૂણ પ્રતિરોપણ તરીકે પણ ઓળખવામાં આવીએ છીએ, જે અતિ ખર્ચાળ પદ્ધતિ હોવા છતાં પણ આજે અનસુયા ગૌધામ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર શેઠ પરિવાર દ્વારા, જેમની અંદર વિજયભાઈ શેઠ, અ, હરેશભાઈ શેઠ, હિતેનભાઈ શેઠ, રાહુલભાઈ શેઠ અને મેઘના મેડમ શેઠ, આ લોકોના સંઘર્ષ અ, ના આધારે આજે એ ઉમ, જે પ્રોસિજર અમે એમાં કામયાબ થયા છીએ. ત્યારે અમે એક વખત અ, જે ઉમ, અઢાર તારીખે એક વખત એમ્બ્રિયો કલેક્ટ કરી અને ફરી છવ્વીસ તારીખે એની એમની અંદર ઇમ્પોર્ટ કરવાના છીએ.